નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ લોકલ બસમાં બનેલી સત્ય ઘટના વિશે. અમરેલી એસટી ડેપોમાંથી સાંજના પાંચ વાગ્યે જાફરાબાદ Rajkot લોકલ bus ઉપડી. ખાસ ગીર્દી ન હતી. ફરજ પર મહિલા કંડક્ટર મીનાબેન હતા. બત્રીસ વર્ષના નવયુવાન આ બહેનનું મૂળ વતન ગુજરાતનો ઈશાન ખૂણો કહેવાતા પછાત વિસ્તારના ગરીબ ગામનું ગરીબ અને છેવાડાનું ઘર. મૂળ લાયકાત તો પ્રાથમિક શિક્ષકની. ટાટ ટેટ પરીક્ષામાં બે માર્ક ઓછા પડ્યા. કંડક્ટરની નોકરી સ્વીકારી. ફરજને ગંભીરતાથી વફાદાર રહેવાનો સદગુણ એ મીનાબેનની વિશેષતા લાગી. લુણકી ગામના સ્ટેન્ડ પરથી શારદાબા નામના વૃદ્ધ માજી બસમાં બેઠા. બા, ક્યાંની ટિકિટ આપું? બેન, એક ટિકિટ સરખાની આપો. અઢાર રૂપિયાવાળી ટિકિટ બટવામાં મૂકી. હાથમાં લીલા રંગની પીળા સિતારા ભરેલી થેલી હતી. બાબરાના ડેપોમાંથી થોડીક ગીર્દી થઈ. બેની સીટમાં એક નાનકડી દીકરીને સમાવવા પોતાના ખોળામાં રહેલી થેલી બસની સાંજલીમાં મૂકી અને છોકરીને પોતાના ખોળામાં. સરખા ગામ આવતા શારદાબા તો ઉતરી ગયા. ઉંમરના કારણે ઓહાણ ચૂક થયું ને થેલી બસમાં જ રહી ગઈ. દીકરી મુક્તાને બે દીકરી પછી દીકરાનો જન્મ થયેલો. નાની મા ભાણિયાને રમાડવા હરખ કરવા આવ્યા હતા. હરખ માટે થેલીમાં હતો ચાર તોલાનો કંદોરો. દીકરીના ઘેર પહોંચતા ભાણિયાને જોતા જ ફાળ પડી. થેલી તો બસમાં જ પડી રહી. ઘણી ગોતણ કરી, મેળ ન પડ્યો. અભણ બાને બસ રૂટનું નામ ક્યાંથી ખબર હોય અને બસમાં તો સેંકડો મુસાફરોની ચડ ઉતર થતી હોય છે. સ્યું આપણા ભાગ્યમાં નહીં હોય, જેના ભાગ્યમાં લખ્યું હશે ઈ પહેરશે. રાતના સાડા સાત થયા. હવે બસમાં ચડનારા કરતાં ઉતરનારા મુસાફરો વધારે હતા. સરદાર આવ્યું. કંડક્ટરની સીટની આગળના ભાગમાં પાંચ અને પાછળના ભાગમાં સાત મુસાફરો બાકી રહ્યા હતા. એ બધા Rajkot જવાવાળા હતા. મીનાબેન વહીવટી કામમાંથી નવરા થયા હતા.
પોતાનાથી આગલી સીટની સાંજલી પર નજર ગઈ. એક થેલી પડી છે. પાંચેક વર્ષના અનુભવે સમજાયું હતું કે આ થેલી અત્યારે બેઠેલા કોઈ મુસાફરની હશે નહીં. બસ Rajkot માં પ્રવેશી. આજી ચોકડી, સોરઠિયાવાડી સર્કલ, ભક્તિનગર સર્કલ, નાગરિક બેંકના બસ સ્ટોપ આવતા જ બધા ઉતરી ગયા. ડેપોમાં પહોંચતા ડ્રાઈવર અને કંડક્ટર બે જ હતા. થેલી લીધી. અંદર નજર કરી. દરરોજ બપોરના ચાર વાગ્યે ઘેરથી નીકળી ત્રણસો કિલોમીટરની નોકરી પૂરી કરી રાત્રે બાર વાગ્યે ઘેર પહોંચું છું ત્યારે માસિક ફિક્સ પગાર સાડા સોળ હજાર રૂપિયા. આ થેલીમાં મીનાબેનના બાર ચૌદ પગારની રકમનો દાગીનો હતો. રાત્રે સાડા આઠ વાગ્યે આ બસ Rajkot જાફરાબાદ રૂટ પર પાછી આવી રહી હતી. મનોજગતમાં દ્રશ્યો ઉમટી રહ્યા છે. ક્યાં મારું વતન, સાસરી પક્ષના લોકોની તનતોડ મહેનતા, અમરેલીમાં મકાન ભાડે રાખીને તાણી તોડીને કરકસરપૂર્વક માંડ ગાડું રોકવતા પતિ પરેશભાઈ, સરકારી શાળામાં ભણતી દીકરી આરઝુ અને દરરોજ રાત્રે બાર વાગ્યે મમ્મીના વહાલ માટે ઉજાગરા કરતો દીકરો આકાશ. પણ આ થેલી જેની હશે એની દશા કેવી હશે? આ અનામત તેના મૂળ માલિકને પહોંચાડવામાં જ મારા જીવનની સાર્થકતા છે. પવનની એક લહેરખીમાં મીનાબેનને ચમકારો થયો. ડ્રાઈવરને કહ્યું, લુણકી થોડીવાર થોભાવજો, મારે કામ છે. લુણકી બસ સ્ટેશન પાસેના પાનના ગલ્લે પૂછપરછ કરતાં આ થેલીના માલિક શારદાબાની ઓળખ મળી ગઈ. શારદાબાના દીકરા જયંતિભાઈએ ઘટનાની વિગત કહી એટલે મીનાબહેને થેલી સોંપી દઈને હળવાશ અનુભવી. પ્રમાણિકતાના બદલામાં પુરસ્કારની વાત થતાં મીનાબહેને સવિનય અસ્વીકાર કરી ચા પીધી. કંડક્ટરની ખાખી વર્દીમાં મીનાબેનનું શિક્ષકત્વ ઉત્તીર્ણ થયું. પિતાજી અને સસરા બેઉ નિવૃત્ત ફૌજી હતા. પરિવારમાં જય હિન્દ શબ્દ વારંવાર સંભળાતો હતો. આજે મીનાબેને જય હિન્દ શબ્દનો માર્મિક અને મૌલિક અર્થ પામીને આચરી બતાવ્યો. દીકરા આકાશે ઉઘરાણી કરી, મમ્મી, મારા માટે શું લાવી? દીકરા, આજે તારા માટે જય હિન્દનો પર્દાફાશ પદાર્થપાઠ લાવી છું.
મિત્રો, તમને જો આ video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા video જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.